હેલો દોસ્તો, કેમ છો? મજામાં? આજે મેં વ્લોગ કર્યો છે. આયુષ નાક બતાવે છે, પેલું જે એનું સ્ટીક છે ને એ નાકનું છે એટલે નાક બતાવે છે. એને પપ્પા જોડે રમે છે, સ્ટીક લઈને ખુરશી લઈને બેઠી છે. બહુ મસ્તી કરે છે, પણ પપ્પાની આજે તબિયત સારી નથી, થોડું શરદી જેવું છે, શરદી તાવ ને એવું છે, એટલે એ પછી મારી જોડે આવી ગઈ છે રમવા માટે. મમ્મા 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 કરે છે, બહુ નોટંકી છે. જો કેવું મસ્તી કરે છે. હું ઊંઘું તો એ ઊંઘવા બી ના દે. એ પાછી એમ પપ્પા જોડે ગઈ છે રમવા માટે. હું વ્લોગ બનાવું છું, મને આવડતું નથી પણ ટ્રાય કરું છું, પણ લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. ને આયુષને ખબર પડી ગઈ છે કે હું વીડિયો બનાવું છું તો જોવે છે, બહુ મસ્તી કરે છે. હવે છે ને તો એની સાયકલ લેવા જશે. સાયકલ ચલાવે નહીં પણ છે ને તો ખાલી પકડીને ફેરવવાનું કહીએ ને તો એ બેસતી નથી, એને બીક લાગે છે પડી જવાશે એમ. પણ થોડી વાર છે ને તો બેસાડી, એને પપ્પાએ બેસાડી થોડી વાર ચલાવીએ. પપ્પા એ બાજુથી ધક્કો મારે ને હું એ બાજુથી ધક્કો મારતી હતી, એટલે છે ને થોડી એને મજા આવતી હતી. થોડી ચલાવી, બહુ ચલાવતી નથી, એને નહીં બીક લાગે છે પડી જેવું થાય. જો આ મજા આવે પણ પડી જાય ને એમ બીક લાગે છે. જો મેં ધક્કો માર્યો એ પાછી પેલી બાજુ મજા આવી ગઈ છે. જો એમ પપ્પાની તબિયત નહીં સારી આજે, થોડું મૂડ એવું છે, શરદી ખાંસી ને એવું થઈ ગયું છે ને એટલે. જો ઉતરી ગઈ ને હવે લઈને ફરશે એમને. પછી કપડાં ધોયા હતા એટલે હું ગઈ કપડાં સુકવવા ધાબા પર. બપોરનો ટાઈમ હતો એટલે કપડાં સૂકવી આવી, કારણ કે તડકે સરસ સુકાઈ જાય છે. અને અત્યારે એટલો તડકો છે ને બપોરે કે બહુ જ, પાંચ મિનિટ બી ત્યાં ઊભું ના રહેવાય એવું છે. કપડાં સૂકવી દીધા, સાંજે લઈ આવીશું મોડા. વધારે તો આયુષીના જ કપડાં થાય છે, એના દિવસના છે ને ત્રણથી ચાર જોડી કપડાં થાય. મારે તો ખાલી એક યુનિફોર્મ જ હોય છે, નાઇટ ડ્રેસ હોય છે બસ. એમ પપ્પાની તબિયત સારી નથી ને એટલે હું મેડિકલમાં જતી હતી, અમારે નીચે જ છે અહીંયા મેડિકલ, તો મેડિકલમાં મેડિસિન લેવા જતી હતી. થોડું શરદી ખાંસી જેવું હતું ને એટલે મેડિસિન લઈ આવું એવું કરી.
પછી ગઈ મેડિસિન લઈ આવી, શરદી ખાંસી થઈ ગઈ છે એમને. ઘરે બહુ જ ઠંડી પડે છે એટલે. પછી અમે રાત્રે જમવા ગયા, આયુષુ, હું ને પપ્પા ત્રણ જણ મોડાથી. ચાલતા ચાલતા જ ગયા અમે, નજીક જ છે એટલે ચાલતા ચાલતા આયુષને લઈને ગયા ચાલતા ચાલતા જમવા. પછી ત્યાં જઈને અમે જમ્યા પનીર પંજાબી ફિક્સ થાળી. અમે જ્યારે બી બહાર જઈએ ને તો પંજાબી ફિક્સ થાળી જ અમે જમીએ. આયુષુ બહુ મસ્તી કરે, ત્યાં બી હરખી બેસે જ નહીં. આ જો એમ પપ્પાની ડીશ આવી ગઈ છે ને એટલે એને પાપડ જોઈએ છે. એને પાપડ બહુ ગમે, પાપડ અને ભાત. એને ભાત છે ને તો બહુ જીરા રાઈસ હોય છે ને એટલે બહુ ગમે છે પાપડ. જો એ મોઢામાંથી પડે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, પ્લીઝ સપોર્ટ.